જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે મિત્રો આપણા નવા નવા વ્લોગમાં. તો સવાર સવારમાં વ્લોગ ચાલુ નથી કર્યો, આમ તો બાર વાગવા આવ્યા છે મિત્રો, અને હવે સેટ વ્લોગ ચાલુ કર્યો છે. અને આ ભાઈ સંગ તમને વાહે દેખાય ને, એ માલદા કાકાના ઘરે નવ વાગ્યાનો વયો ગયો તો અટા સાડા બાર વાગવા આવ્યા છે. હવે સેટ આવે છે ભાઈ સંગ.
જય શ્રી કૃષ્ણ, જય પીઠળમાં. શ્યામના પપ્પા શ્યામને ત્યાં રમવા મૂકી આવ્યા હતા, હવે હું લેવા ગઈ હતી. કે શ્યામ તાઈ રમતો
ઘર હે, ઘર ઘર હે તમારે?
કે હા,
ઓય ઘર હે? ઓય તને કામ દેખાય? ઘર હે?
નવ વાગ્યાનો છે, સાડા બાર વાગ્યા સુધી રમ્યો.
ઘર છે ઘર? સાડા બાર વાગવા મિત્રો આવ્યા હે અને હવે સેટ ઘરે જાય હે.
ત્યાં ખાધું ને હુઈ ગયો ને પાછો અને હવે
ખાધું પીધું ને હુઈ રહ્યો અહીંયા બધું અટા સુધી રમતો હતો. હવે ઘરે જાય હે. અને વરસાદનું વાતાવરણ મિત્રો ફૂલે ફૂલ છે. આમાં તમને નહીં દેખાતું હોય, જો સાટા થોડા થોડા પડે છે, આમાં નહીં દેખાતું હોય.
બહુ આવતું નથી.
જો આમાં બધે પાણી ભર્યા જો ઉકેડામાં. એટલે વરસાદ હારામાં સારું કામ કરે છે. મગફ મગફળી જોઈ લ્યો આપણી કારી ભમ્મર મિત્રો, કેમ છે કલર? કારો ભમ્મર કલર. આપણો ટાઈગર અહીં ઢાકલ છે. અને આપણે ઓલા ટાઈગરને મિત્રો એક ઢારિયામાં થોડોક જ ગયું છે, ઓલું સાયલેશન અડી જાય છે, નકર તો પૂરેપૂરું વયું જાય એમ છે, કંઈ વાંધો આવે એમ છે નહીં. પણ જો અહીં નીચે છે ને આપણે ભરતી કરેલ છે ને, જ્યાં જ્યાં ભરતી કરેલ છે, આ ફરિયાથી છે ને આ ઊંચું છે એક ઢારિયાનું ભરતી કરેલ છે ને, અહીંથી અહીંથી જો ભરતી કાઢી નાખીને થોડેક સુધી તો જો અહીં સાયલેશન જો અડી જાય છે, એટલે હે ને એ રામણ થાય છે. એટલે આ બોનટ ને એ બધું વયું ગયું છે અંદર.
ભાઈ એમાં સાયલેશન પાસે આવી અને અટકી જાય છે, એટલે એટલું જ અંદર ગયું છે. અને વરસાદ ફણ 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 ચાલુ છે એમનું, એટલે કંઈ કામ થતું નથી ને કામ કંઈ છે નહીં. માલનું કરી વળી જો એ અહીંથી વાઢી વાઢી લઈએ, આપણે ક્યાંય પલ્લે જવાનું છે નહીં. એ જો ધરાઈને બેઠા અને હાઈ જે ગરબે રમવા જાય ક્યાં?
હમણાં તો ગરબે રમવા જાય કાંઈ પૂગી જાય.
ગરબે રમવા જાહો ને તું તું જાહો ને ગરબે રમવા
કે મજા આવે તો રમું, નકર નાઈ રમવા દઉં ને રડીને આવતો રહું કે નકર હોઈએ જ જાઉં.
હે. એટલે એવું બધું મિત્રો હાલે છે કામકાજમાં. અને મારા મમ્મી ને ભાઈ ને એ ખંભાળી ગયા છે દવાખાને. નાના ને મજા નથી ને ત્યાં ખંભાળી આવ્યા છે, બાટલા ને ચડે છે. એટલે આમ હવે રેડી છે, પણ એકાદો દી રોકાણ થાય તે અટાણે ટિફિન ને લઈને ગયા છે. એવું બધું મિત્રો હાલે છે કામકાજમાં. હાલો તો તમે આગળ બ્લોગમાં બન્યા રહેજો. બ્લોગમાં નવા હો તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હે ને, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા હો, હે ને?
લાઈક કરજો, શેર કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આમાં ભૂદું કેદી બ્લોગ બનાવીએ? તું કેદી બનાવી? હે, બોલતા આવડી જાય પછી પછી બનાવી કે?
અહીંયા અટાણે એમ તો કરે કે
હે, બોલતા આવડી જાય પછી પછી બ્લોગ બનાવી ને?
કે જય શ્રી કૃષ્ણ.
હે, તું બનાવી પછી. હાલો મિત્રો, તો આગળ બ્લોગમાં બન્યા રહેજો.
એ તો વળી બહુ કરીએ કે ન ખબર.
ગાઈસ, જે આપણે રૂંઢો થઈ ગયો અને લગભગ ચારક જેવા વાગી ગયા હે મિત્રો. આપણે ત્રણ ચાર દી થયા મગફળીમાં ક્યાંય ચક્કર મારવા જ નથી આવ્યા. આપણે ઉની કોઈ બળદ બાંધવા જાય ત્યાં જ જોતા હતા. આજ આપણે આની કોઈ રાત ચક્કર લેવાની છે. અને વરસાદ મિત્રો ફૂ ફૂ એવા વરસે ને જો આમાં પાણી ભર્યા જો જો આવો જ વરસાદ વરસે છે. અને આ આ બધી મગફળી આપણે કંઈક આવી છે. જો આ બધી મિત્રો બધી આમ જોઈએ તો પીરી પડવા માંડી છે, હવે ધીરે ધીરે વરવા માંડી છે. એટલે લગભગ છે ને ચાર મહિના તો માન રહે. એટલે હજી આજ કેટલી બીજી તારીખ થઈ ને, સત્તર તારીખે આપણે ચાર મહિના પૂરા થયા મગફળીને. આપણે બધું વાવેતર સત્તર તારીખનું છે, એટલે સત્તર તારીખે આપણે બધામાં ચાર મહિના પૂરા થઈ ગયા. એટલે ચાર મહિના તો માન લે, પણ આ જોતા મિત્રો ફૂલ હજી ઉગડ્યા જ રાખે, હજી ઉપડવાનું ટાણું છે ને તોય. જો આમાં જો આ રહી અંદર આમ જોતા ફૂલ, આ મગફળી ગિરનાર કેવી છે ને મિત્રો, નકરું એ જઈ પાણી જડે દવા જડે ને એટલે ફૂલ ઉઘડા જ રાખે, ઉઘડા જ રાખે. મિત્રો જો આપણે મગફળી બધી નેદાઈ ગઈ હતી, નેદાઈ ગઈ હતી, કેવું મસ્તીનું લાગે. હવે આ હે ને પાડવા ટાણે કંઈ પીડાય જ નહીં, ખોટું ક્યાંય હે ને ઉપાડો કંઈ ભરાય જ નહીં રાપમાં. એટલે કાયદેસર બધું પડતું જાય, ખોટું ક્યાંય ભેહાણ ના થાય. એટલે આપણે વહેલું જરાક જરાક નુકસાની જેવું હતું પણ તોય ખડ બધું ખેંચી લીધું હતું. એટલે હે ને ખોટી આપણે પાડવા ટાણે હેરાન ના થાય, ને એ ખડ ને થળિયા ને એના ભરાઈ જાય ને એટલે પછી રાપ સરખી ફાવે નહીં. જો જોવું મિત્રો આ ફૂલડા જો તમે આ જોતા હાઈન પડવા આવી પણ હજી જોતા ફૂલ જોઈ લે, આ સોટામાં જોઈ લે. આ કુદરતી આ મગફળીમાં ફૂલ બહુ ઉઘડા રાખે હે. હવે પણ ઉઘડે એ કંઈ કામના નમરે, હવે તો રોગા ઉઘડે એવું છે, કામના કંઈ નમરે હવે. એટલે આ બધી જો આમ એક હરખી જ મિત્રો પીરી પડવા માંડી હે. ઓલી ને આ ને ઓલી તમને હેઠે દેખાડી હતી ઈ ને બધી એકલધારી પડવા માંડી છે પીરી. એટલે એ કંઈ પીડાવાળું નથી, બધી એકલ ધારો પાક નીકળી જાય આપણો, એટલે એ કંઈ પીડાવાળું છે નહીં. એવું બધું હાલે છે મિત્રો. મેં કીધું જો અટાણે જ્યાં તડકા જેવું નીકળ્યું હતું મિત્રો, જો અહીંયા બાકી વાતાવરણ અટાણે કંઈક આવું છે. અને ગરબાનું આ છેલ્લું નોરતું છે મિત્રો, છેલ્લું નોરતું કરી આવી પછી આપણે રાબેતા મુજબ બ્લોક ચાલુ થઈ જાય. હમણાં બબે દી આવે છે, એટલે જરાક હલવી લેજો. બ્લોગ એન્ડિંગ કરવાનું વેરું ના આવે ભાઈ, હવે ટાણે પછી અંધારામાં ક્યાં એન્ડિંગ કરવું. એટલે આમાં જો દવાનો રાઉન્ડ હમણાં લઈ લીધો વરસાદ પહેલાં, એટલે એ કંઈ કાંઈ છે નહીં. હવે હવે દવાનો રાઉન્ડ મિત્રો લેવોય નથી, આ છેલ્લો રાઉન્ડ છે, હવે લઈ લીધો એ. બાકી મગફળીમાં કંઈ વાંધો નથી. આ મગફળી સેજ ઓછું વલ કર્યું છે બધે કરતાં, પણ હાલ આમાંય કંઈ વાંધો છે નહીં એવો કંઈ, સારું છે બધેમાં. આપણે વલથી કામ નથી, આપણે માલથી કામ છે. એટલે બાકી જો બધાને મિત્રો મગફળી બધી પીરી પડે છે, જો બધાની વરી જાય, એવું નથી આપણી જ વરે, એવું બધાને મગફળી વરી જાય, એવું કંઈક છે વાતાવરણ. હજી અગાહી મિત્રો વધારતા જ જાય છે, સાત તારીખ સુધીની અગાહી કીધી છે, તો તો આપણે ઓગણચાલીસમાં ગોટા થવાના છે. પાંચ એક વીઘાની છે, પણ જો હજી સાત તારીખ સુધી વરસીએ ને તો ગારો નહીં સુકાય ને અથવા ઉગી જાય, એટલે પીડાવાળું ભારી છે મિત્રો. આ વ્લોગ ઉતારતો હતો એમાં ધવલ જો અહીંયા ભીહું લઈને આવ્યો. જો આપણે આમાં ખબર બળદ બાંધતા, આપણે કંઈ કે વાં આપણે બળદ બાંધીને તો અહીંયા છે ને આપણે આ લીલું કંઈક થઈ જાય, તો એ જો અહીંયા ભીહું લઈને આવી ગયો હે. બ્લોગમાં નથી આવવું ને એટલે આને આડો હતાઈ ગયો હે. હે અહીંયા આવી માંડવીમાં હાકીને હાક હાક જો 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 છોટું ઉપાડીને ખાઈ જો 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 આ બીજું ઉપાડ્યું જો જો મિત્રો અહીંયા લઈને આવ્યો જો જો ભાઈ ગયો.
એકસો ટકા ફેર પડ્યો.
છોટું ઉપાડ્યું એ તારામાં ઉપાડીને મૂકા માર. મિત્રો આમાં ખડ થઈ ગયું, આ કટકી નથી નહીં દે આમાં, પણ અહીંયા છે ને જો અહીંથી ઓગણચાલીસ છે મિત્રો વળી. જો અહીંથી આ છે ને પીરી પીરી જો તમને વધારે અહીંથી હેઠો દેખાય જ્યારે અહીંથી આ ગિરનાર છે અને અહીંથી આ ઓગણચાલીસ છે, એટલે ઓગણચાલીસ તો હમણાં પડી જાય, આ ગિરનાર થોડાક દી હજી ઊભી રહે. અને અહીંયા ખાલા ખાલા છે ને એમાં જો ખડ બહુ ઉગ્યું છે, પછી નડે એવું નથી, અહીંયા માંડવી બહુ નથી, એટલે એ કંઈ પીડાવાળું છે નહીં. હાલો તો તમે આગળ બ્લોગમાં બન્યા રહેજો. અહીં ધવલની ભીહું ચરે છે અને ટાઈમ કાઢે અહીં ઘડીક વાર. હેલો ગાઈસ, ધારો જો. હેલો ગાઈસ, જો હું શ્યામ બે તૈયાર થઈ ગયા હે અને અમારે ગરબે રમવા જવું કે ગરબે રમવા જવું છે. મિત્રો રહેતો જ નહીં, કયું નો રોડ રોડ કરે તો જ્યાં અહીંયા સિરીજુન બરંતી મજા આવે હે. જ્યાં અહીંયા મંદિર પાસે લઈ આવી અને અહીં બેહાડ્યું ને તે કેવું જોઈ જો છાની મનીને કેમ કરે છે? ના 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 ના, જો મિત્રો આમ જ ચાલુ રાખે. એક આહુડું ના આવે મોઢામાંથી અને રોગું એમ ચાલુ જ રાખે, બીજું કઈ વાત નહીં. નહીં પણ ઇન્ડોરે મિત્રો એવો હુઈ જતો ને હવે અહીંયા હુતો નથી, વાત શીખી ગયો ને એ હુરાવું એટલે એ એ રોગું ચાલુ જ રાખે, બાકી કઈ વાત જ નહીં. ના બેહે કે ના હુઈ કે ના ઉભે કે કઈ નહીં. કયું અડધી કલાક ત્યાં કુઈસી મરતો હતો, ના હું ના રહ્યો એટલે ના રહ્યો, છેલ્લી બાકી આવવું પડ્યું અહીંયા. હજી અહીંયા મંદિરે આ ટીબલિયું બરંતી મજા આવે હે, ત્યાં અહીંયા વરી રહ્યો હે ઘડીક વાર નહીં, અહીંયા વરી શાનો મનો રહ્યો હે, વરી ઘેલું ઉપડીએ ને તો એ ચાલુ થઈ જાય ને. હા મજા નહીં આવે તો ચાલુ થઈ જાય ને. જો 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 એમ ઝલક દેખાડે વચમાં, હે ઝલક દેખાડે વચમાં, વચમાં ઝલક દેખાડે. હલો મિત્રો, તો આ સાથે આજનો વ્લોગ અહીં પૂરો કરી દઈ. વ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. મળીએ કાલે નવા વ્લોગ સાથે.